અમારી LALIYA NI MAHONI.
એ મને લાડ લડાવે મારી રાજા મોમાઈ માં, મને લેર કરાવે મારી રાજા મોમાઈ માં, મેં તો રોમ નથી જોયા મારો રોમ મોમાઈ માં. એ મને લાડ કરાવે મારી રાજા ચામુંડા, મને લેર કરાવે મારી રાજા ચામુંડા, મેં તો રોમ નથી જોયા મારો રોમ ચામુંડા. આ દુનિયા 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 દુનિયા, આ દુનિયા અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી દશા રે હતી, કોઈ ન તું તારે મેમાં ચાઉંડ હતી. જય હો. આહા વખાની વેરાએ માથીને આઈ, મારા ડોડીઓના લેખમાં લખાય. એ દુબરી વેરાએ માથીને આઈ, શંકર ભુવાના લેખમાં લખાય. કોટીમાં મારી જોડે ઓનો નતો, ગરમ ખાવા મારે દોનો રે નતો, કોઈ ના તું વાય વારી સિકોતર હતી. આ ભાદરવા વાલું લાગે મોમયમાં, ભાદરવા વાલું લાગે રે લો.
હા, મારા ડોડીઓને તું માતા ચામુંડમાં, ડોડીઓને તું માતા રે લો. પરવાડે દેશી ઢોલ વાગે પરદેશીડા, પરવાડે દેશી ઢોલ વાગે રે લો.
ખૂબ કમાલ છે. લો લો, જાજુ ભગત ઘડીક વાર રોમને ઉભત છે, ઘડીક વાર કદાચ ચાઉન માતા ધૂનતી હોય, કદાચ એટલે બે મુખ મારી દેવ છું, કદાચ જોડીઓના નસીબનું ભાગ્યની વાત છે કે એમને બે મુખ મારી દેવું મળ્યું.
બાપો બાપો.
તો ઘડીક વાર બે મુખનું દેવનું ભવનનું પરમાન જવા દો, મારું નામ ચાઉન માતા નહીં ભાઈ. લો, આના હવે લાડકોડ રાખો કદાચ ધીંજા લાડકોડે કદાચ પૂરું ના કરું, મારું નામ ચાઉન માતા નહીં ભાઈ. લો, મારી પર જેને જેને વિશ્વાસ છે એટલે લાડલા કરીને મેં ફેરવ્યા છે. જેના મારી પર વિશ્વાસ એને મેં લાડલા કરીને ફેરવ્યા છે, કશું કચાશ રાખી નહીં. તો ઘડીક વારે કદાચ તમારી જગ્યા ઉપર સાચો મારો થાપો હોય, કદાચ ઘડીક વારે ચોટીલાનો ડુંગર હુણો મેલી કદાચ ડોળીઓની પેઢીમાં હું બેઠી હોય તો ગોપાલ તમારું પજે લાગવું હોય, કદાચ મારી ચાઉન માતાનું આવવું હોય, લો ડોળીઓની ચડતી કરા જાઓ.
મામા
લો, હારું છે, ખૂબ ખમાત છે, ખાઓ પીવો દુનસાઈ બી કરો. ઘડીક વારના સમયના ભગવાન લઈને કદાચ એવી જેની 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 વર્તી છે, કદાચ વર્તીના મારા ચાઉનભાઈ ભગવાન આલશે, એનો રોમ આલશે ભાઈ. તો જાજુ બોલતી નહીં, જાજુ બકતી નહીં, જાજુ ધૂનતી નહીં. ઘડીક વારે મારો સાચો દીવો હશે, કદાચ ડોળીએ મને ચેરવી જોણી હશે તો ઘડીક વારે કદાચ અમે એને ચેરવી જોણી છે, એનું પરમણ નહીં જાય એવું મારું ચાઉન માતાનું કહેવું છે.
તરી પડજે મારી વાઈના કુટુંબની દેવી. સતરાલ એક દાડો સતર પહોંચ્યો, મંડાળે મારી વાજે તમે મંડળો મોયો, ડભોયા પરગણાને પટલે રોમો ખોમલીના ભાગ મેં આઈ. કોઈને હોજે વાગતી હોય, કોઈને હવારમાં વાગતી હોય, પણ ખરા બપોરની વેરાય વાયે તારી ગોરી થારી નો વાજો વાગતો હોય મારી રોમો ખોભલીની દેવી. એ રોમો રોમો ખોબલી જેવો તન મોન હો નહીં મળે. આ બકોર બકોર જેવા તન પીર નહીં મળે, મશરૂ જેવા તન ભુવા નહીં મળે. આવજે મારો કાર્યો કોનમનો ગરાશિયો સુકો આવો. એક દાડો સતરાલ મંડાળા વિહાર મેલ્યો, માં ધીરે ધીરે ડગલો ભર્યો, ભાદરવાને ભાગોરનો દેવી માર્ગ ચાલ્યો. આવજે મારું ભાદરવાના વડલાનું, મારું ડોડિયો ખટોણોનું, માં ઝીણું ઝીણું ઘુઘરું હોનું આવજે રે ગોરો. તારો સસરાલ ગોમ મારે જોવો છે, તારો સસરાલ ગોમ મારે જોવો છે. આજે આવું કાલે આવું એમ થાય છે, આજે આવું કાલે આવું એમ થાય છે. તારા વાયે દીવા કરવા છે, એ તારા ભાદરવા ગોમ મારે જોવો છે, એ તારા ભાદરવા ગોમ મારે જોવો છે. એ ભાગોર દીવા કરવા છે, વડલે દીવા કરવા છે, વાય મારી શિકોતર ને મળવું છે. ભલે.
સારું છે નિલેશ, ખૂબ કમાત છે.